જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો પ્રિય મિત્ર, નમસ્કાર. જે સુંદર મજાનો ડેલો છે, ન્યૂ બ્રાન્ડ tenament છે. સાઈડમાં તમને દેખાય છે મોટો વિશાળ ફ્રન્ટ. આ મોટું ફળિયું છે, ફળિયામાં નળ ફિટિંગ છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે, પાણીનો બોર છે, ભો ટાંકો છે અને પાણી માટે સ્ટોરેજનો મોટો ટાંકો પાંચ હજાર લીટરનો છે. ફળિયામાં ઉપર એક હજાર લીટરની ટાંકી છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે અને સુંદર મજાનું નવું બાંધકામ, તે પણ સારા એરિયામાં, મેઇન રોડથી સાવ નજીક. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભાઈબંધ, દોસ્તાર, મહેમાન અથવા કોઈ સગાવાલાને અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળી શકે. અને સાહેબ, તમારા માટે નવા નવા ટેનામેન્ટના વિડીયા અને ફ્લેટના વિડીયા અમે લાવીએ છીએ, તો સાહેબ લાઇક તો કરતા જાઓ અને શેર કરો. જો આ કમ્પ્લીટ પીઓપી છે, એકદમ ન્યૂ બ્રાન્ડ છે, કમ્પ્લીટ પીઓપી, લાઇટિંગ બધું, કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. ઇન્વેસ્ટરનું આ tenament લીધેલું હતું, પણ રહેવા માટે નથી આવ્યા, ઇન્વેસ્ટ કરીને મૂકી દીધેલું છે. એટલે જે તે સમયે જે ભાવમાં લીધું હતું તે જ ભાવમાં આ tenament ફરીથી સેલ કરવાનું છે. એટલે જે ભાઈને આવું મોટું tenament પંચોતેર વારનું three bed hall kitchen tenement મોટું અંદરથી સીડીવાળું જોતું હોય કમ્પ્લીટ tenament, તો અમારી રૂબરૂ મુલાકાત કરે અથવા એક ફોન કરે. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ કમ્પ્લીટ કિચન છે, કિચનમાં બધી જગ્યાએ લાદી લગાવેલી જ છે, ફર્નિચર સુંદર મજાનું કરેલું છે, કોઈ વસ્તુ ઘટતી નથી. સુંદર જો સનમાઇકો લગાવીને ફર્નિચર કરેલું છે. આવું tenament અત્યારે હાલમાં ક્યાંય મળે નહીં આ ભાવમાં. આ તો સાવ પાસઠ વારના મકાનના કિંમતમાં તમને પંચોતેર વારનું મકાન મળે છે, તો ભૂલતા નહીં, જલ્દીથી જલ્દી ફોન કરજો અને વહેલાસર સેલ થઈ જાય એવી અમે તો કોશિશ કરીએ છીએ, વેચાઈ જાય, બાકી તમે રહી ન જતા. જો આમાં બેડ જે ડબલનો આપેલો છે તે માસ્ટર બેડરૂમ છે અને આમાં જે ડબલનો બેડ આપેલો છે તે સાથે આવશે ફ્રીમાં, સાવ ફ્રીમાં. અને આમાં જે ડ્રેસિંગ ટેબલ જે છે, અરીસો છે, તે પણ સાથે આવશે, તે પણ આપણને ફ્રીમાં. મોટા મોટા હોલ છે, મોટો મોટો હોલ છે, મોટું કિચન છે, મોટા રૂમ છે, કારણ કે પંચોતેર વાર જગ્યા છે.
પંચોતેર વાર જગ્યામાં બાંધકામ કરેલું છે, એટલે જગ્યા મોટી છે, શેરી મોટી છે. મેઇન રોડથી સાવ નજીકમાં જ આ ટેનામેન્ટ આવેલું છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જે ભાઈને લોન કરાવવી હોય તેના માટે લોન પણ થઈ શકે. આ વોચ એરિયા, વોચ એરિયામાં લાદી ટાઇલ્સ બધે જગ્યાએ લગાવેલી, નળ ફિટિંગ કમ્પ્લીટ. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. તમે કહેતા હોય ને, રાજુભાઈ, નવા ટેનામેન્ટના વિડીયો લાવો, તો આ તમારા માટે નવા ટેનામેન્ટનો વિડીયો. હવે તમારે તમારા બજેટમાં જોતું હોય તો ડાયરેક્ટ ફોન કરો અને એક વખત અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો. આ આ તમને જે એટેચ બાથરૂમ દેખાય છે ને, તેમાં પણ લાદી જુઓ, સુંદર મજાની લગાડી છે અને તેમાં પણ કમ્પ્લીટ નળ ફિટિંગથી માંડું બધું કમ્પ્લીટ. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. પંચોતેર વાર જગ્યા, થ્રી બેડ હોલ કિચન અને જો આ સીડીની નીચે ફર્નિચર કરેલું છે અને કિચનમાં ફર્નિચર કરેલું છે. મોટો વિશાળ હોલ, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. તમારે ખાલી કલર કામ તમારી પસંદગીનો જેવો કરવો હોય તેવો કરી શકો. આ વિડીયોનું એડ્રેસ અને કિંમત બધું હું વિડીયોમાં બતાવીશ અને હરેક વિડીયોમાં હું બતાવતો જ હોઈશ. એટલે સાહેબ, તમને મારી નમ્ર વિનંતી છે કે પૂરો વિડીયો જોઈ પછી જ ફોન કરો, કારણ કે અમે હાલમાં ઘણા વિડીયા મૂકેલા હોય, એમાં અમને યાદ ન હોય ક્યાં ક્યાં વિડીયા ક્યાં મૂકેલા છે, કી કી મકાનનું કી કિંમત અમે બોલેલા છીએ. એટલે જો વિડીયો ગમે તો અમને વોટ્સએપ પર શેર કરી દો કે આ મકાન બાકી છે કે વેચાઈ ગયું, એટલે અમે તમને વોટ્સએપમાં જવાબ આપી દઈશું. અને ગમે તો વહેલાહેર તમે જોવા આવજો, કારણ કે જે વિડીયો મૂકીએ છીએ તે ઓલરેડી property સેલ થઈ જાય છે, એટલે રહી ન જતા. પંચોતેર વારનું મકાન છે, તે પણ સાવ વ્યાજબી ભાવમાં. જો આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ એટેચ બાથરૂમ કમ્પ્લીટ, લાદી ટાઇલ્સ કમ્પ્લીટ, નળ ફિશિંગ ફિટિંગ કમ્પ્લીટ, બધી વસ્તુ કમ્પ્લીટ. તમારે કોઈ વસ્તુ કરવાની નથી, ખાલી તમારે અહીંયા કપડાં લત્તા ને વાસણ પાણી લઈને સીધું રહેવા આવી જાવ તેવું ટેનામેન્ટ સારું એવું. અને ભાવ તમને કહું છું સાવ વ્યાજબી, પંચોતેર વાર. જો આ ટેરેસ છે, ટેરેસમાં પણ પીઓપી કમ્પ્લીટ છે. ઓ ભાઈ, જો અહીંયા ટેરેસમાં પીઓપી કમ્પ્લીટ, લાઇટિંગ કમ્પ્લીટ. આ ટેરેસ છે, ટેરેસ ક્યાંય મળતા નથી હાલમાં કોઈ કોઈ જગ્યાએ. મોટું બાંધકામ હોય, મોટા વાર હોય, એમાં જ ટેરેસ મળે, કારણ કે જગ્યા જ ન હોય ટેરેસની તો તમને ટેરેસ ક્યાંથી આપે? આ ત્રીજો માસ્ટર બેડરૂમ. આ ટેનામેન્ટ આવેલું છે રેલનગર કુંજ રોડ, સાધુ વાસવાણી કુંજ રોડ, રેલનગર પરિવાર મોલની પાસે. આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર પિસ્તાલીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. બબે પાંચ પાંચ લાખ રૂપિયા જે તમે ઉતારો છો ને, એટલા ના ઉતરે સાહેબ. મારા જે વિડીયા હોય મૂકેલા તેમાં અમે ઓલરેડી વ્યાજબી ભાવ કરીને જ કીધો હોય.
એટલે હું તમને કહું છું, યોગ્ય ઓફર આપજો. જય માતાજી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.